નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી. વાંસદા તાલુકા પંચાયત મામલતદાર કચેરીની ઓચિંતી મુલાકાતમાં અધિકારીઓને ફાંફા પડી ગયા જવાબ આપવા માટે, અને જે રીતનું પબ્લિક હતું, જે રીતની જનતા ત્યાં લાઇનમાં ઊભા રહી પોતાના કામકાજો કરાવતી હતી, એ દ્રશ્ય જોઈ અધિકારીઓને પણ પરસેવા છૂટી ગયા. સાંસદ ધવલ પટેલ જ્યારે ઈ ધારા કેન્દ્રમાં પ્રવેશ્યા ત્યારે એમણે ત્યાં મામલતદારને પૂછ્યું કે કામ રાબેતા મુજબ ચાલે છે, કોઈ તકલીફ તો નથી પડતી, કોઈકને પરેશાની તો નથી થતી? ત્યારે મેડમશ્રીએ જવાબ આપ્યો કે ના, કોઈ પણ તકલીફ નથી, અમે રોજના 10થી 15 એન્ટ્રી કરીએ છીએ અને ઓનલાઈનમાં વધારે પણ કરીએ છીએ. આ રીતના જવાબ આપતા હતા. પણ ત્યાં જ બાજુમાં ઊભેલા એક વ્યક્તિએ એમને ટકોર કરીને કહ્યું કે કોઈ કામ વ્યવસ્થિત ચાલતું નથી, મારો આ પાંચમો ધક્કો છે અને હું 5 વખત અહીંયા આવું છું અને મને ધક્કા ઉપર ધક્કા ખવડાવે છે, પણ અધિકારીઓ કામ કરતા નથી. જેથી અધિકારીઓના પસીના છૂટી ગયા અને અધિકારીઓની જે કામ કરવાની પદ્ધતિ હતી અને કહેવામાં આવ્યું કે કોઈ પરેશાની નથી, અમારું કામ બરાબર ચાલે છે, એની પણ પોલ ખુલી જવા પામી હતી.
કેટલા રોજના બને?
રોજના સાહેબ ઓનલાઈન હવે 10 જેવા કરીએ છીએ ઓનલાઈન. વારસાઈ હયાતી હક દાખલ બોજા મુક્તિ બોજા કરવું પડે છે. વારસાઈના.
વારસાઈનું કામ થઈ ગયું.
વારસાઈની હયાતીમાં હક દાખલ, બોજા મુક્તિ બોજા દાખલ એન્ટ્રી નોંધવી પડે.
રોજની કેટલી થાય?
10-15 જેવી થઈ જાય ઓનલાઈન વધારે.
લોકોને કઈ તકલીફ નથી પડતી ને આમાં?
ના સાહેબ, તકલીફ પડે છે ને. 4 મહિનાથી હમણાં જ આવ્યો છું. 4 મહિનાથી હક કમીને આપ્યું છે, હજુ થઈ નથી.
કેમ નથી થતું બેન?
સાહેબ, એમાં છે તો એમણે સોગંદનામું કરીને આપ્યું. આપણે હક કમી કરતા ને સબ રજિસ્ટ્રાર રૂબરૂ લેખ કરીને એમને રજૂ કરવાનો અને જાણ કરેલી
એ તો 2 મહિના તે પહેલા થઈ ગયું છે. તારીખ જુઓ ને, એમાં તો સહી
તે સાહેબ.
બેન, આ જો
ચાલે છે.
સાંસદ ધવલ પટેલે કહ્યું કે આ જ બધી ફરિયાદોને કારણે હું અહીં ઓફિસની ઓચિંતી મુલાકાતે આવ્યો છું, કારણ કે મને અમારા વિસ્તારના અમારા આદિવાસી લોકોની જે સમસ્યા છે એનાથી હું વાકેફ છું અને એ સમસ્યા ન સર્જાય એના માટે જ હું તમને સૂચના આપવા માટે આવ્યો છું અને હવે પછી આવી ઘટના ન થવી જોઈએ એના માટે પણ સૂચનો કર્યા.
આવી કમ્પ્લેનના માટે જ ખાસ હું આવ્યો છું, બરાબર છે?
નવેમ્બર મહિનાનું થયેલું છે.
આવી કમ્પ્લેન માટે આવ્યો છું કે આપણે અહીંયાથી સ્ટેટસ આપીએ કે બધું ટાઈમલાઈન પ્રમાણે ચાલે છે ને અમારા લોકોને આટલી તકલીફ પડે. 4 મહિના થઈ ગયા એટલે એનું કોઈ બી
હું ને બાબો પાંચ પાંચ
સાહેબ,
હિસાબે.
વખત આવી ગયા સાહેબ.
હા, નહીં, આ શું હવે છેલ્લું શું બાકી છે એમનું?
બાબો 5 વખત આવ્યો, આજે છઠ્ઠી વખત આવ્યો છે.
એમને સબ રજિસ્ટ્રાર રૂબરૂ સ્ટેમ્પ ડ્યુટી ભરીને કરવાનું હતું, તે જાણ કરેલી, તે ભરીને આપી દેશે એમને
પણ જાણકારી નથી આપી ને તમે કઈ કશું બોલતા નથી ને.
સાહેબ. ટપાલમાં લેખિતમાં રજૂ કરેલું
ના, આ બરાબર પરફેક્ટ.
નહીં, પણ કશું જ નથી કર્યું ને સાહેબ.
જો આ બેન, આ આવા આ તમે ખાસ કહી છે, તમે લેખિતમાં આપો ને એમને કદાચ અમારી કદાચ પ્રજાને અમારા કદાચ ઇસ્યુ થતું હોય તો એમને પૂરું ગાઈડ કરવાનું કામ આપણે કરવાનું છે.
ને આગળ બોલો છો, મારી આગળ કઈ નથી બોલ્યા ને.
આપણે ખાલી એમ આપી દઈએ ને એમને કંઈ દોરી સંચાર ના કરીએ તો પણ ઇસ્યુ થાય, બરાબર છે?
આવી ગયું છે, આવી ગયું છે, એમ જ કહે છે.
કઈ નહીં, તમે કરાવી આપશે. આ તમે કાલ, આજે સોમવાર થયો, મને બુધવારે કહી દઉં કે થયું કે નહીં થયું. આ જે ભરવાનું કહી છે એ તમે ભરી દો. લેખિતમાં અમને આ લિસ્ટ આપી દો બેન, કે લેખિતમાં શું શું બાકી છે, એક લિસ્ટ મને પણ આપી દો કે આ ડોક્યુમેન્ટ થશે તો એમનું કામ પૂરું થઈ જશે, બરાબર છે? તમે પણ આ એકવાર થઈ જાય એના પછી પૂર્ણ કરો ને પછી નહીં મળે તો મને કહો તમે.
નહીં, પછી તમારે આગળ બોલ્યા, મારે આગળ કશું બોલ્યા 4 મહિનાથી નથી બોલ્યા.
ના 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 ભાઈ, એટલે જ કહું છું, મારો નંબર કમલ એમને આપી દઉં, તમે મને છે ને, બસ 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 મને.
આટલે જી જી છે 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 આપની મુલાકાત છે ગણપુર હરીશભાઈ. હા.